Hello my to family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પેઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો દોસ્તો, આજે ને કાયરવને હવાર હવારમાં આવી ગયો છે તાવ અને આપણે જવાનું છે દવાખાને. તો જો અમારે કાયરવભાઈની છે ને હવાર હવારમાં આવી ગયો છે તાવ કાયરવભાઈને, અને kayravભાઈ હજુ હુતા હે અને આપણે જવાનું છે હોસ્પિટલ. થોડી વાર રહીને હોસ્પિટલ જવાનું છે. જો અત્યારમાં તો દુકાનનો આ દોડું થાય છે બધા. જો મારા ભાભી, મારા મામી ને બધા ઉપર ને પાસે જાય kayravને લઈને દવાખાને. જો આ બધા ને kayravભાઈ અમારા હજુ હુતા હે. જો રાતે તાવ આવી ગયેલો હે, kayravને તાવ આવ્યો હે. આ બધું એ જો તો થોડું ઘણું આડું અવળું કામકાજ કરીને પછી જાય દવાખાનું ખુલે તો સુધી. kayravને દવાખાને લઈને જાય છે. kayravભાઈને તાવ આવી ગયો હે, દવાખાને જાય રહ્યા.
હા.
જો ભાઈબંધ આવી જાય ગાડી લઈ.
ઓલો વિડીયો નાખી દીધો કાલ.
હા, નાખી દીધું. દોસ્તો, આપણે છે ને હોસ્પિટલ પહોંચી ગયા હે. અહીં થોડોક બ્લોગ શૂટ, કારણ કે અહીંયા ઘણા બીમાર બધા વ્યક્તિ હોય ને એટલે આપણે બહુ બ્લોગ નહીં શૂટ કરીએ, પણ થોડું ખાલી ક્લિપ લઈ અને તમને બતાવી.
અને આપણે હોસ્પિટલમાં કેસ નોંધાવી દીધો છે. જો બેનને અહીંયા બેસાડીએ અને આપણે હે ને અહીંયા દવાખાનામાં કેસ કરવાનો છે. તો થોડીક વારની અંદર જ પછી તમને હે ને અંદર જવાનું છે. આપણો ચૌદમો નંબર આવી ગયો છે ને થોડી વારની અંદર પછી આપણો નંબર આવે એટલે દવા કરાવી લઉં ને પછી તમને આગળનું વિડીયો બતાવું. જો આ બાજુ આ હોસ્પિટલ, આ કેસ બાર છે. કેસ આપણે પહેલાં જ આવ્યા હતા એટલે પહેલેથી જ નોંધાવી દીધો છે અને બેનને અહીંયા બેસાડી દીધી છે. દવા કરાવીને પછી આગળનો વિડીયો તમને નાખી દઉં.
મને હે ને કોઈ ગેસ બેસ ના થતો. હું એ ગેસ થયો.
છે ને?
પૂરી માને, મારી માને કઈઢા હે ને.
ખાલી ઉલટી થાય છે આંદે આમ આમ શું છે ખબર હે, પાણી જ નીકળી નકરું, પછી ગરમ થાવે.
ક્યારની થાય છે ઉલટી?
હે
ઉલટી ક્યારની થાય છે?
રાતની રાતની ચાર વાગ્યાથી બધું.
ખેતીની મમ્મી કરી એટલે કીધું ને કે મમ્મી કરી તારે એવું હોય ને પ્રશ્ન છોકરાના ચક ઉતારી લેજે.
હા, એ તો કેમ આવે એમાં મોઢું નહીં લે, ફેસ નહીં લે.
શું મોટું નહીં
અમારે તો આ મારું ખુદનું છે એટલે
ખુદનું છે પણ
મને તમે એક્સપોઝ કરો ને ઉલટીમાં, આમ એક્સપ્રેશન આમ મને બતાવો એ મને લાગે બરાબર.
હા.
તમે બરાબર.
જોઈ લેબોરેટરી રૂમ છે, આની અંદર છે ને લેબોરેટરી કામકાજ ચાલુ છે. લેબોરેટરી રૂમ છે, આ લોહીની લેબોરેટરી થાય છે. અને આ બધું ચારે બાજુનું દવાખાના, મોટું જ દવાખાનું છે ને એની અંદર આપણે બેનને છે ને દવા કરાવવાની હજુ કામકાજ બાકી છે બધું. તો આપણે ચૌદમો નંબર એ નંબર આવે ને એટલા માટે ને કે પછી તમને આગળ. અને દોસ્તો, તમે અહીંયા આવો ને તો તમારું એને નાક ને મોઢું ને એવું છે ને બધું થોડી વાર માટે એને માસ્ક પહેરી લેવું, કારણ કે આપણી સેફ્ટી માટે માસ્ક. એટલે જો આપણે લેબોરેટરી રૂમની અંદર લેબોરેટરી થાય અને જો બેનની ટ્રીટમેન્ટ ચાલુ છે.
મેગાલી જોઈ થાય છે. આ જમણી બાજુ માથાકૂટ છે.
હા, આ બાજુ ને પગ બાજુમાં થોડો થોડો હોમો થાય. આ દુખે એના લીધે.
આ મૂર્તિ એટલે આપણે લીવર અને આ છે દેખાય છે ને, આ ગોલ બ્લેડર દેખાય. અને આ બાજુ મૂકીએ તો આવું તો મોટું દેખાવ કોઈ
જો ટીવીમાં ચાલુ કામકાજ, ટીવી
હા, લીવર જેવું જેવું દેખાય. This is spleen, splenomegaly. અહીંયા એવું વધારે દેખાય, એ તો સ્ટેન્ડ આઉટ થાય. જો, સ્પ્લીન, સ્પ્લીન એના નીચે કિડની, લેફ્ટ કિડની.
આપણે એને જો હોસ્પિટલની બહાર એને ચાની લારી, એ ચા પીવા માટે આવી ગયા. તો જો મસ્ત મજાની ચાય પી લઈએ એટલા માટે આપણે ચા પીવા આવી ગયા. બેન કે મારે ચા નહીં પીવી, તો આપણે ચા પીવા આવી ગયા. જો.